ચાલો, હવે હમણાં ચડતો ક્રમ ગોઠવ્યા પછી આપણે આ જ ડોમીનોડોટ કાર્ડ થી ઊતરતો ક્રમ, એટલે પહેલાં મોટી સંખ્યા, પછી એનથી નાની, પછી એનથી નાની, પછી એનથી નાની, એવી રીતે, બરાબર? ચાલો, આવો જય કુંજભાઈ. જો બરાબર જોજો, બોલતા જવાનું હો પાછું, પેલું કયું મૂકો છો એ. હાલો, બોલો.
નવ,
નવ. અહીંયા ધ્યાન ભાઈ. મીનાબેન.
આઠ,
આઠ,
સાત,
સાત,
છ,
છ, વેરી ગુડ.
પાંચ,
પાંચ, ચાર, પછી ત્રણ, બે, Very good.
ચાર, ત્રણ, બે, એક.
ચાલો, બધાને બધાને ગણાવો. હાલો, બધા બોલજો. હાલો, બોલો.
આથી ગણો.
ક્યાંથી ગણાવવાનું હોય? ઉતરતો ક્રમ છે એટલે.
નવ,
બોલો બધા, ચાલો.
આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
આઠ, સાત, છ, પાંચ, ચાર, સરસ, વેરી ગુડ. જો.